આજે હું એક રસપ્રદ ધાર્મિક વાર્તા લઈને આવી છું કે જગન્નાથજીનો સૌથી મોંઘો ભોગ અને આ તેમના વિષયના રહસ્ય વિશે. તો ચાલો આપણે સાંભળીએ. તેને મંદિરમાં પ્રવેશ કર્યો. એક લાખ ભરેલી બેગને જગન્નાથજીની પાસે મૂકી અને સાથે એક શરત પણ રાખી કે એવી શરત કે જેને પૂરું કરવી અસંભવ હતું અને એ પણ એક દિવસમાં. આખરે કોણ હતું એ વ્યક્તિ? શું હતી તેની શરત? હરે કૃષ્ણ. તે દિવસે વરસાદ પડી રહ્યો હતો અને મંદિરમાં દર્શનાર્થીઓની ભીડ પણ થોડી ઓછી જ હતી. પૂજારીએ હમણાં જ જગન્નાથજીને ભોગ ચડાવ્યો હતો અને બાકીની થોડી સેવા પૂજા કરી રહ્યા હતા અને બાકીના પૂજારી પણ સેવા પૂજામાં વ્યસ્ત હતા. તેવામાં એક ધનિક વ્યક્તિએ પ્રવેશ કર્યો. તેના કપડાં અને પહેરવેશથી તેની સમૃદ્ધિ દેખાતી હતી. તે ઘણો ધનિક વ્યક્તિ લાગતો હતો. હૈદરાબાદથી આવેલા આ વેપારીનું નામ ભગત શેઠ હતું. જગન્નાથજીનો પરમ ભક્ત હતો તે વ્યક્તિ. વેપારીને શ્રી જગન્નાથજીમાં પૂરી આસ્થા હતી, માટે જ તે હૈદરાબાદથી જગન્નાથપુરી આવ્યો હતો, માત્ર જગન્નાથજીના દર્શન માટે. જ્યારે ભગત શેઠે મંદિરમાં પ્રવેશ કર્યો ત્યારે જોયું કે જગન્નાથજીને હમણાં જ ભોગ ચડાવ્યો છે. તે જોઈને તેમના મનમાં પણ વિચાર આવ્યો કે જગન્નાથજીનું આપેલું મારા પાસે બધું જ છે. હું ઈચ્છું તો મોંઘામાં મોંઘી વસ્તુ પણ એક ક્ષણમાં જ ખરીદી શકું છું અને આવામાં તો આ પૂજારી જગન્નાથજીને સામાન્ય ભોગ જ ચડાવી રહ્યા છે, તો કેમ હું જગન્નાથજી ભગવાનને સૌથી મોંઘો અને સ્વાદિષ્ટ ભોગ લગાવું? હમ, આ સારો વિચાર છે. અરે ભાઈ, આ બધું તેમનું જ તો છે અને આજે મારી પાસે આટલી બધી સંપત્તિ છે કે હું કંઈ પણ ખરીદી શકું છું. આ વિચારીને ભગત શેઠ ખુશ થવા લાગ્યા અને સામે બેઠેલા ભગવાન શ્રી જગન્નાથજી પણ મંદ મંદ હસવા લાગ્યા. જાણો છો કેમ કે હવે મજા આવવાની હતી. ચાલો જોઈએ કેવી રીતે. હવે ભગત શેઠે શ્રી જગન્નાથજીને ભોગ લગાવવા માટે ત્યાંના પૂજારી સાથે વાત કરી. તેઓએ પૂજારીને કહ્યું, જુઓ પૂજારીજી, હું બહુ દૂરથી આવ્યો છું અને મારા પ્રભુ જગન્નાથજીની કૃપાથી મારી પાસે પુષ્કળ ધન સંપત્તિ છે. મારી પાસે એટલી બધી ધન સંપત્તિ છે કે હું કંઈ પણ ખરીદી શકું છું. માટે હું મારા નામથી ભગવાન શ્રી જગન્નાથજીને ભોગ લગાવવા માંગુ છું.
આ સાંભળીને પૂજારી ઘણા ખુશ થઈ ગયા અને પૂજારીએ કહ્યું કે અવશ્ય શેઠજી, તમારા નામનો ભોગ તમે લગાવી શકો છો. ભગવાન શ્રી જગન્નાથજી તો બધાની મનોકામના પૂર્ણ કરે છે, તમારો ભોગ પણ તે અવશ્ય સ્વીકારશે. બતાવો, તમે શું ભોગ ચડાવવા માગો છો શ્રી જગન્નાથજીને? તો ભગત શેઠે કહ્યું કે આ લો પૂજારીજી, આ થેલીમાં એક લાખ રૂપિયા છે અને આ બધા રૂપિયા જગન્નાથજીના ભોગ માટે જ છે. પણ મારી એક શરત છે. શરત? કેવી શરત? પૂજારીએ આશ્ચર્યથી પૂછ્યું. ભગત શેઠ બોલ્યા, મારી શરત આ છે કે હું હમણાં પુરીમાં રહેવાનો છું. હું ઈચ્છું છું કે આ એક લાખ હું તમને આપી રહ્યો છું તે બધી જ રાશિ ફક્ત એક જ દિવસમાં મારી નજર સામે ખર્ચ થવી જોઈએ અને એ પણ જગન્નાથજીના ભોગ લગાવવા માટે આ રૂપિયા વાપરવા જોઈએ. હવે આ સાંભળીને પૂજારીના હોશ ઉડી ગયા. પૂજારીએ કહ્યું કે ભગત શેઠ, તમે જગન્નાથજી ભગવાનમાં માનો છો એ બરાબર છે. તમે એવું કરો કે આ રકમ અહીંયા છોડી દો. અમે આમાંથી રૂપિયા લઈને દરરોજ તમારા નામનો ભોગ લગાવી દઈશું. પરંતુ ભગત શેઠ આનાકાની કરવા લાગ્યા. પૂજારીનો આ સુઝાવ ભગત શેઠને પસંદ આવ્યો નહીં. માત્ર એક જ દિવસમાં આટલી બધી ધનરાશિ ફક્ત ભોગ માટે વાપરવી સહેલું નથી. બધા પંડિતો વિચારમાં પડી ગયા. જુઓ, આ એ વખતની વાત છે કે દૂધ ચાર પૈસે લીટર અને ઘી પચાસ પૈસાનું મળતું હતું. આવામાં એક લાખ રૂપિયાનો ભોગ કેવી રીતે બનાવાય? આ એક સમસ્યા હતી. ભગવાન જગન્નાથજીને માખણ અને મિશ્રી પસંદ છે. આટલા બધા રૂપિયા માખણ અને મિશ્રીમાં કેવી રીતે વાપરી શકીએ? તો બસ આ સમસ્યાને ધ્યાનમાં લઈને પંડિતોએ આવું નક્કી કર્યું કે આપણે સીધા જગન્નાથજીને પૂછી લઈએ કે આખરે તે શું ખાવા માગે છે, અને જગન્નાથજી તો બધાના મનની વાત જાણે છે. આ વાત ભગત શેઠને બતાવી. હવે જગન્નાથજીને પૂછીને બતાવશે કે શું ભોગ ચડાવે. આ સાંભળી જગત શેઠ ખુશ થઈ ગયા. ચાલો, સારું થયું, હવે જગન્નાથજી પોતે જ બતાવશે અને તેમની પસંદનો ભોગ હું બનાવડાવીશ. બહુ સારું થયું. તે રાત્રિએ જગન્નાથજીના મુખ્ય પંડિત અંદર સૂઈ ગયા અને પછી જગન્નાથજી તેમના સ્વપ્નમાં આવ્યા. જગન્નાથજીને પ્રણામ કરી પૂજારીએ પૂછ્યું કે હે પ્રભુ, અમે તો વિકટ સ્થિતિમાં ફસાઈ ગયા છીએ. આપ તો બધું જ જાણો છો. તમારી શું ઈચ્છા છે? આ ધનરાશિને ક્યાં અને ક્યારે વાપરવી જોઈએ?
ફક્ત ભોગ માટે એક દિવસમાં જ એક લાખ રૂપિયા ક્યાં ખર્ચી શકાય? આનો કોઈ ઉપાય બતાવો પ્રભુ. ભગવાન જગન્નાથજીએ કહ્યું કે ભગત શેઠને કહો કે એ મને એક પાન અર્પિત કરે. જ્યારે પંડિતે આ સાંભળ્યું ત્યારે તેને વિશ્વાસ ન થયો. માત્ર એક પાન? અરે પ્રભુ, આપણે તો એક લાખ રૂપિયાનો ભોગ લગાવવાનો છે, તો આ એક પાનની કિંમત શું હશે? પંડિતના મનની વાત જગન્નાથજી સમજી ગયા. ભગવાન જગન્નાથજી બોલ્યા, પ્રતિ દિવસ હું સામાન્ય ચૂનાનું પાન ખાઉં છું. ભગત શેઠને કહો કે તેઓ મને જે પાન અર્પિત કરે તેમાં સામાન્ય ચૂનો નહીં, પરંતુ ગજમોતી ચૂર્ણનો ઉપયોગ કરે. જ્યારે આ પાન હું ગ્રહણ કરીશ ત્યાર પછી હું બતાવીશ કે હવે મને શું ખાવું છે. આટલું કહીને જગન્નાથજી અદૃશ્ય થઈ ગયા અને તેમને જાણીને આશ્ચર્ય થશે કે ગજમોતી અત્યંત દુર્લભ મોતી માનવામાં આવે છે. હજારોમાંથી કોઈ એક હાથીના મસ્તકમાં જોવા મળે છે. હવે આટલી મૂલ્યવાન વસ્તુ ક્યાં મળશે? આ મૂલ્યવાન વસ્તુ ક્યાં મળશે એની ચિંતા તો ભગત શેઠે કરવાની હતી. આમ પંડિત પૂજારીજી તે જ સમયે ભગત શેઠ પાસે પહોંચી ગયા અને તેમને પોતાના સ્વપ્નની બધી વાત કહી. પૂજારીની આ વાત સાંભળી ભગત શેઠ તો વ્યાકુલ થઈ ગયા, ચિંતા કરવા લાગ્યા. તે વિચારવા લાગ્યા કે સારું, ભગવાન જગન્નાથજીને ગજમોતીવાળું પાન જોઈએ છે. હવે આ ગજમોતીવાળું પાન ક્યાં મળશે? એક હાથી પાસે તો નથી હોતું. હજારમાંથી કોઈ એક હાથી પાસે આ ગજચૂર્ણ હોય છે, તો હું ક્યાંથી લાવીશ ગજમોતીવાળું ચૂર્ણ? આ પ્રકારે ભગત શેઠ કંઈક સમજ નથી આવતું. તેઓ આંટા ફેરવા મારવા લાગ્યા અને થોડી વારમાં તેમને એક વિચાર આવ્યો. તેમના ચહેરાના હાવભાવ બદલાઈ ગયા અને આંખમાં આંસુ આવી ગયા. અને આંસુ કેમ નહીં આવે? તેમની તેમને ભૂલ સમજાઈ ગઈ હતી. અરે રે, હું કેટલો મૂર્ખ છું! તેમની સાથે મેં કેવો અપરાધ કર્યો! કેટલા ગર્વ સાથે ભગવાનને ભોગ લગાવવા માટે આવ્યો હતો, પણ હું તો ભૂલી જ ગયો કે એ તો સંપૂર્ણ ભૌતિક અને આધ્યાત્મિક ભગવાન Jagannath તો સૃષ્ટિના સ્વામી છે. હું પોતે અભિમાની થઈ ગયો હતો. મને મારા ધનનું અભિમાન આવી ગયું હતું, પણ વાસ્તવમાં હું તો એટલો ગરીબ છું કે તમને એક પાન પણ નથી ખવડાવી શકતો. આ વિચારીને જ ગર્ભ ભગત શેઠને આંસુઓની ધારા વહેવા લાગી. તેમને એ જ સમયે તેમના પોશાક ઉતાર્યા, અત્યંત સામાન્ય વસ્ત્ર પહેર્યા, તેમની પાઘડી ઉતારી, બધો જ અભિમાનનો ત્યાગ કરીને મંદિરમાં પ્રવેશ કર્યો.
હવે તેમને પોતે ધનવાન છે એવો કોઈ અભિમાન નથી. તેમને આ એક લાખ રૂપિયાની પોટલી ભગવાનના રથનો વેદો પર મૂકી દીધી અને પછી જગન્નાથજીને પ્રાર્થના કરતા કહ્યું કે હે પ્રભુ, હું તમને અત્યંત મોંઘો ભોગ ચડાવવા માગતો હતો. આ એક લાખ રૂપિયાનો સૌથી મોંઘો ભોગ લગાવવા માટે મેં અભિમાન કર્યું, પરંતુ હું તો તમને સામાન્ય પાન પર અર્પિત નથી કરી શકતો. મને ક્ષમા કરો પ્રભુ, આપે મારા ઘમંડને તોડી નાખ્યું છે, મને માફ કરી દો. તેમને આ ભૂલનો ખૂબ પસ્તાવો થયો. આ પ્રકારે વિલાપ કરીને તે ભગવાન જગન્નાથજીની સામે જ બેસી રહ્યા. આ કારણે તમને ખબર છે કે ભગવાન જગન્નાથજીનું બીજું એક નામ ગર્વગંજન પણ છે, અર્થાત જે તેમના ભક્તોના ગર્વને ચૂર ચૂર કરી નાખે છે. તેઓ તેમના ભક્તોમાં અભિમાનનું કોઈ અંશ પણ નથી રાખવા દેતા. તેવી જ રીતે ભક્તોને ભગવાન પર પ્રેમ હોય છે, તેવી જ રીતે ભગવાન પણ તેમના ભક્તોને દૂર નથી રાખી શકતા. આ કારણે ભક્તોમાં અભિમાન આવે અને તે દૂર થઈ જાય તેના પહેલાં જ ભગવાન તેમના અભિમાનને તોડી નાખે છે. ભગવાન જગન્નાથજી કહે છે કે બાજરાની ખીચડીનો ભોગ મારો પ્રિય મહાભોગ છે. મને અત્યંત મોંઘા ભોગની કોઈ આવશ્યકતા નથી. ભક્તોનો પ્રેમ એ જ મારો સૌથી મોટો મહાભોગ છે. જગન્નાથના વિષયમાં શું આ કથા તમે પહેલાં સાંભળી હતી? તો આવી જ મધુર કથાઓ સાંભળવા માટે આપની આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને હા, તમારા સગા સંબંધીઓને આ કથા મોકલો કે જેમને આ કથા ના સાંભળી હોય. આપણા ગ્રંથમાં કહેવાયું છે કે ધર્મો રક્ષતિ રક્ષિતા, અર્થાત જે ધર્મની રક્ષા કરે છે તેની રક્ષા સ્વયં ધર્મ કરે છે. આપણી વૈદિક ધર્મની રક્ષા કરવી એ આપણો પરમ ધર્મ છે.